સમાચાર સુરતથી. ઓલપાડના સાયણ ગામે એટીએમને ગેસ કટરથી કાપી પંદર લાખથી વધુની ચોરીના ગુનામાં એક આરોપીને ઝડપી લેવા પોલીસને સફળતા મળી. મેવાતી ગેંગ સાથે ચોરીમાં સામેલ એક સ્થાનિક ચોરને પોલીસે અંકલેશ્વરથી દબોચી લીધો. અંકલેશ્વરથી રાકેશ વૈષ્ણવ નામના શખ્સને પોલીસે દબોચ્યો. સાથે ચોરીમાં વાપરવામાં આવેલી એસયુવી કાર પણ પોલીસે જપ્ત કરી. પોલીસે એટીએમમાંથી ચોરાયેલી પંદર લાખ પૈકીની અઢી લાખથી વધુની રકમ જપ્ત કરી છે. તપાસમાં ખુલ્યું કે રાકેશ વૈષ્ણવ અગાઉ અંકલેશ્વર વિસ્તારમાં અનાજ કરિયાણાની દુકાન ચલાવતો. હાલમાં રાકેશ બેકાર હોવાથી ગેંગના સંપર્કમાં આવ્યો. ચોરીના દસ દિવસ પહેલા સુરતના સાયણમાં રાકેશ વૈષ્ણવે જ રેકી કરી હતી. સુરત શહેરમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ જતા એ જ રાત્રિના સાયણ ગામે એટીએમમાંથી ચોરી કરી. અન્ય ગેંગના સાગરીતો હરિયાણાના મેવાત વિસ્તારના હોવાનું સામે આવ્યું છે. સમાચાર સુરતથી. ઓલપાડના સાયણ ગામે એટીએમને ગેસ કટરથી કાપી પંદર લાખથી વધુની ચોરીના ગુનામાં એક આરોપીને ઝડપી લેવા પોલીસને સફળતા મળી. મેવાતી ગેંગ સાથે ચોરીમાં સામેલ એક સ્થાનિક ચોરને પોલીસે અંકલેશ્વરથી દબોચી લીધો.